deesa તાલુકાના વાસણા ગોળીયા ખાતે મહાદેવના મંદિરમાં હવન યજ્ઞ યોજાયો. દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સબંધ ભારત ન્યૂઝ. બનાસકાંઠાથી મહત્વના સમાચાર. હિન્દુ સનાતન ધર્મ પ્રમાણે શ્રાવણ મહિનામાં ભગવાન શિવની બિલીપત્ર ચડાવી પૂજા અર્ચના કરવામાં આવે છે, ત્યારે આ મહિમા વર્ષોથી ચાલી આવી રહ્યો છે. શ્રાવણ મહિનાના છેલ્લા દિવસે એટલે કે અમાવસના દિવસે મહાદેવના દરેક મંદિરે પૂજા અર્ચના, તે બાદ હવન યજ્ઞનું આયોજન કરવામાં આવે છે. એવી જ રીતે deesa તાલુકાના વાસણા ગોળીયા ગામે અમાવસના દિવસે સવારે નવા ગોળિયા નીલકંઠ મહાદેવ અને જૂના ગોળિયાના નર્મદેશ્વર મહાદેવના મંદિર પ્રાંગણમાં હવન યજ્ઞ યોજાયો હતો. દર વર્ષની જેમ આ વર્ષે પણ હવન યજ્ઞનું આયોજન કરાયું હતું. નવા ગોળિયા નીલકંઠ મહાદેવના મંદિરે યજ્ઞના યજમાન તરીકે કેસાજી વિરાજી પરમાર પરિવાર અને જૂના ગોળિયા નર્મદેશ્વર મહાદેવના મંદિરે ફતાજી તળસાજી સોલંકી પરિવારને લાભ મળ્યો હતો. અહીં સમસ્ત ગ્રામજનો દ્વારા હવન યજ્ઞનું આયોજન કરવામાં આવે છે. વાસણા ગોળિયા ગામે બહોળી સંખ્યામાં ગ્રામજનો મહાદેવના મંદિરે પૂજા અર્ચના કરી હતી અને મોટી સંખ્યામાં ગ્રામજનોએ યજ્ઞમાં આહુતિ આપી હતી. યજ્ઞ બાદ ભક્તજનોએ મોટી સંખ્યામાં પધારી પ્રસાદનો લાભ લીધો હતો અને ગ્રામજનો અને ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અવનવા સમાચારના અપડેટની જાણકારી માટે આપણી ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી સચોટ માહિતી આપણા સુધી મળતી રહે. અહેવાલ અમૃતમાળી, સબંધ ભારત ન્યૂઝ, deesa.